લાખણી તાલુકાના મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીના મંદિર ખાતે ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. કહેવાય છે કે ઉત્તર ગુજરાતની ધન્યધરા પર અનેક દેવી દેવતાઓ બિરાજમાન છે, જ્યાં અરવલ્લી ડુંગરમાં અંબાનું ધામ અને જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન પર્વત પર મા ચામુંડા બિરાજમાન છે. તેવી જ રીતે બનાસની ધરા પર આવેલ લાખણી તાલુકાના મોરાલ ગામે મા સધી માતાજીનું મંદિર આવેલ છે, જ્યાં દર રવિવારે ભક્તો પોતાની મનોકામના લઈ અને દર્શન માટે ઉમટી પડે છે. ત્યારે જાણીએ શું છે આ મંદિરનો ઇતિહાસ. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો એક નાનકડા ગામ એવા લાખણી તાલુકાના મોરાલ ગામના છે, જ્યાં 2 વર્ષ અગાઉ આ ગામમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકોએ એક મંદિર બનાવી સધી માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી, જેમાં ગામમાં અને આજુબાજુના વિસ્તારમાં માતાજીએ ભક્તોને પરચો આપતા અહીં ભક્તો દર્શન માટે આવતા થઈ ગયા અને છેલ્લા 2 વર્ષથી અહીં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા મા સધીના માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા માટે આવે છે. આ મોરાલ ગામે બિરાજમાન સધી માતાજીનું આ રજવાડું સધી માતાજી સરકાર મોરાલ ધામ તરીકે ઓળખાય છે, જ્યાં પરમ પૂજ્ય ધર્મરત્ન ગાદીપતિ તરીકે ભુવાજી CN Prajapati અહીં માતાજીની પૂજા અર્ચના કરે છે અને જે ભક્ત પોતાની મનોકામના લઈ દર્શન માટે આવે છે તેમને આશીર્વાદ આપે છે. એટલું જ નહીં, કહેવાય છે કે આ એક નાનકડા ગામમાં રાજસ્થાન, ગુજરાત, અમદાવાદ, ડીસા, સુરત અને દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે.
કેટલા સમયથી આવો છો અને તમારી શું મનોકામના હતી, કેવી રીતે પૂરી થઈ અને માતાજી ઉપર શ્રદ્ધા કેવી છે?
તેમને નિઃશુલ્ક રીતે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને અહીં ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન પણ કરી શકે છે.
મારા ઘરમાં તકલીફ હતી અને હું પહેલા રવિવારે આવી.
અમે દર રવિવારે માતાજીના દર્શન માટે આવીએ છીએ અને અહીં મનોકામના રાખીએ તે પૂરી થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અમને અહીં દર્શન અર્થે આવવાનો મોકો મળ્યો છે. મોરાલધામ ખાતે બિરાજમાન શ્રી સધી માતાજીના મંદિર એક નાનકડું મંદિર છે, જેમાં ભુવાજીનું કહેવું છે કે આજથી 400 વર્ષ પહેલાં પાટણ ખાતે શંખની સધી માતાજી તરીકે ઓળખાતા, ત્યાંથી ઉમરી ખાતે પણ આ માતા સધીનું મંદિર આવેલ છે અને ત્યાંથી મોરાલ ગામે પણ એ જ માતાજી અહીં પૂજાય છે અને ભક્તોને દર્શન આપે છે. 400 વર્ષ અગાઉનો આ ઇતિહાસ છે અને અહીં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે.
મોરાલ ધામ સધી મેલડી સરકાર અને સીએન પ્રજાપતિ ભુવાજી. આ હવે મોરાલ તો આમ તો લાખણી તાલુકામાં વર્ષોથી ગામ છે અને ભીમાજીના ગોળિયાના અડી નજીક આવેલું છે, પણ એક માતાજી છેલ્લા 2 વર્ષથી અહીં એક જાગૃત સાક્ષાત જે માતાજી અંબાજીની અંદર પરચા પૂરતી હોય કે પાવાગઢમાં પૂરતી હોય કે ચાહે સુંધાજીમાં પૂરતી હોય, ચાહે માઉન્ટ આબુની અંદર અધરદેવી, પણ આ જે સીએન પ્રજાપતિને જે માતાજી મળ્યા છે તો એક સાક્ષાત મળેલા છે.
અને સાક્ષાત મળવાથી એક સીએન ભુવાજીને અહીંયા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે કે અમને છેક રણુજા, અમને બોમ્બે હોય, ઓસ્ટ્રેલિયા હોય, આફ્રિકા, યુએસ, અમેરિકા, અને વાસ્તવિકમાં બધી જગ્યાએ ભુવા જોડે ને માતાઓ જોડે ને હરી ફરી કંટાળીને એમની જે અંતર આત્માઓ પૂરણ ન થાય, વિશ્વાસ અહીં એવો બંધાઈ ગયો છે લોકોને કે વિડીયો જોવાથી એમની મનોકામના પૂર્ણ થવા મળી છે. એક નહીં પણ આ મોરાલ માતાએ લગભગ ઓછામાં તો 1000થી 1200 તો પારણા બંધાઈ ગયા છે. અને જે સમય આપે છે કે હું આ માતાજી 72 કલાક બોલી છે તો ત્યાં લગભગ 24 કલાકમાં કોમ થયું છે.
હું આ ચોથો રવિવારે માતાએ દર્શન ભર્યો છે. મારી જે સંપૂર્ણ મનતા મારી કોમ પૂર્ણ થઈ ગઈ છે અને બધું જે વ્યક્તિ આવે એનું સંપૂર્ણ કોમ પૂર્ણ પણ માતાજી પૂરું કરે છે.
અહીંયા દર રવિવારે લોકો કે કેટલા લોકો આવે છે?
લોકો 500, 400, 500 લોકો દર રવિવારે આવે અને દર પબ્લિકની મનતા માતા સંપૂર્ણ પૂરી કરે. તમારા મનમાં જે હોય એ માતા પૂરું આશા કરી આપે.
અમે 6-7 મહિનાથી આવ્યા છીએ અને અમારું જે બી દુઃખ હતું એ બધું મટી ગયું છે. અને મારા લીધે મારા ગામના લોકો ઘણા અહીંયા આવે છે, એમનું બી દુઃખ મટી ગયું છે અને લોકો વિડીયો જોઈને માનતા બી રાખે છે અને એમનું બી દુઃખ મટ્યું છે. અને અમારા ઘણા બધા લોકો અમારો જે વિડીયો વાયરલ થયો હતો એના લીધે બી બધા ઘણા બધા અહીંયા આવ્યા છે અને એમનું બધાનું જ દુઃખ મટી ગયું છે.
જય માતાજી મિત્રો, હું છું સીએન ભુવાજી. આમ બેઝિકલી મોરાલનો જ વતની છું અને ભણેલો ગણેલો છું. જેમ કે મતલબ ઇંગ્લિશ મીડિયમની અંદર મેં બીએ કમ્પ્લીટ કરેલું છે. જ્યારે હું પણ ઘણા બધા મતલબ આસ્થાના કેન્દ્ર સાથે જોડાયેલો હતો અને માતાજીને આપણે માનીએ છીએ, પણ જે દિવસે માતાજીનું મને રિયલાઇઝ થયું કે નહીં ભાઈ, માતા છે, તો એના માધ્યમથી ઘણા બધા લોકો મારી પાસે આવતા, તો એમને કીધું ભાઈ મટી જાય, સારું થઈ જાય, તો એ લોકોને મતલબ કહેવાથી એ લોકોનું સારું થવા માંડ્યું. જો કે આપણું મોરાલ ધામની અંદર આ માતા ઓલરેડી પાટણની અંદર બેઠેલી, પાટણ પાસે ઉમરી કરીને ગામ છે, ત્યાં મારા બાપ દાદાનું 400 વર્ષ જૂનું ત્યાં મંદિર છે. અને બીજું મંદિર અહીંયા બાજુમાં ડોડિયા રેતાલ કરીને છે, જ્યાં બી અમારા બાપ દાદાનું 300 વર્ષ જૂનું મંદિર છે. જો કે આ વસ્તુ વિશે અમને કોઈને ખબર જ નથી. અને 400 વર્ષ પછી આ માતાજી જાગૃત થયા, જાગૃત થયા અને માતાજી મળ્યા અને માતાજી સપનાના માધ્યમથી જાતો જાત કીધું કે ભાઈ, ઉમરીની અંદર મારું મંદિર છે અને ત્યાં તું આય, અને એના માધ્યમથી આપણે માતાજીની સેવા ચાલુ કરી. અને આ મોરાલધામમાં આવવાથી ઘણા બધા લોકોનું સારું થાય છે. આપણા મંદિરની અંદર કોઈ પણ જાતની દાનપેટી નહીં, કોઈ લોકો જોડે કોઈ રૂપિયો લેવામાં આવતો નથી. અહીંયા જમણવારની સેવા આપણે ચાલુ હોય છે અને જે બી લોકો આસ્થાથી આવે છે એમના 100%, 1000% એમના કાર્ય થાય છે. અને ઘણી બધી બીમારીઓ બી મટી છે, ઘણા બધા નિસંતાન લોકોને સંતાન પણ થયા છે. તો આ સધી મેલડીને હું પણ પ્રાર્થના કરું કે માં, જે બી હોય ભાવિ ભક્તો આવે છે એ દરેક લોકોનું માં તું પૂરું કરજે. જો કે આપણે કોઈ પણ સ્વાર્થ વગર આપણે માતાજીને એ અરજી કરે છે ને એ અરજી હું માતાજીને કરું છું તો માતાજી એમની અરજી સ્વીકારે છે અને એ લોકોના કામ થાય છે. જય માતાજી.